જો રાષ્ટ્રમાં રહેવાની મજા આવે એકબીજા સાથે, એટલા માટે ના પાડી છે ઘણી વખત. ચાણક્ય નીતિમાં લખ્યું છે હા કે ગાડું હોય ને એનાથી પાંચ હાથ આઘું રહેવાનું. ગાડું હોય એનાથી કેટલું? પાંચ હાથ આઘું રહેવાનું. ઘોડો હોય ને એનાથી સો હાથ આઘું રહેવાનું. હાથી હોય ને એનાથી હજાર હાથ આઘું રહેવાનું. અને જે ગામમાં દુર્જનો રહેતા હોય ને ત્યાંથી બિસ્તરા પોટલા બાંધીને દેશ છોડી દેવો તો ભાગી જવાનું, બાકી ન્યા નહીં રહેવાનું. દુર્જનોના દેશમાં સજ્જનોએ, કારણ કે લડવું એ આપણું કામ નથી. હા, મન તમે એમ કહો ત્રણ કલાક બોલી લ્યો, ત્રણ કલાકના બદલે હું પાંચ કલાક બોલું, મફતમાં બોલું, પણ તમે મને કહો કોકને કાટલો પકડીને બે ઝાપટ મારવાની, એ મારાથી ન થાય. હા, એ મારાથી નહીં, આ સમાજના દરેક સજ્જનથી. તો કીધું જ્યારે સજ્જનોને એવું લાગે કે શેરીમાં, રાષ્ટ્રમાં, ગામમાં, દેશમાં દુર્જનોનું સામ્રાજ્ય વધ્યું છે, ત્યારે સજ્જન માણસની ફરજ છે ગામ છોડી દેવું, જરૂર પડે તો દેશ છોડી અને પોતાની સલામતીનો વિચાર કરી અને દૂર જતું રહેવું. તો રાષ્ટ્ર તમને સુખ પણ આપે. મારું તમારું રાષ્ટ્ર મને તમને સુખ આપે. આપણે ગુજરાતમાં છીએ એટલે આપણે દુઃખ જોયું ન હોય. મારી ભેગા રામેશ્વર આવ્યો હોય એને પૂછજો કોક, હા માડી ઓલા રસોઈવાળાને ગુંદી કોને કહેવાની ખબર નથી પડતી. ઓલા વાસણ ઉટકવા વાળાને ગુંદી આપીને તો એ એમ અમને પૂછતા આને કેમ ખાવાની હોય એમ. હા, ગુંદીનો વ્હાઈટ કોલે ના, આ જો આ રસોડામાં તો એને પૂછ્યું આને કેમ ખવાય એમ, ત્યારે તમારે વિચારવાનું કેટલું સુખ આપ્યું છે. હા, આ ગુંદી નો ગુંદીમાં ન ખબર પડતી હોય એ પાણીપુરીમાં તો બિચારાને શું ખબર પડે. તો રાષ્ટ્ર મને તમને સુખ આપે, સામે દુઃખ પણ આપે. એવી જ રીતના આત્મા, મારો ને તમારો આત્મા છે એ મને તમને સુખના માર્ગે પણ લઈ જાય. ને ક્યારેક આત્માને સાઈડ કરીને તમે બુદ્ધિને આગળ કરો તો મારો ને તમારો આત્મા જ છે જે મને તમને દુઃખ તરફ પણ લઈ લઈ જાય છે. એટલા માટે નવ ભક્તિને સાધ્ય કરી અને બલિરાજાએ ભગવાનનું ધામ પ્રાપ્ત કર્યું છે. એનાથી આગળ જતા ભગવાનના એક ભક્ત હતા જેમનું નામ પ્રિયવ્રત હતું. એ પ્રિયવ્રતની પ્રિયવ્રતને મળવા માટે, એને દર્શન દેવા માટે ભગવાન મત્સ્ય અવતાર ધારણ કરે છે. એક કમંડળ લીધી અને કમંડળની અંદર જળ ભર્યું તો નાની અમથી માછલી હારે આવી ગઈ. આ માછલીને જોઈ જોત જોતામાં માછલી મોટી થઈ ગઈ. કમંડળમાં લાવ્યા તો એ માછલીને કાથરોટમાં રાખી, કાથરોટમાં ન સમાણી, કાથરોટમાં રાખેલી માટલીને મોટો ખાડો કરી એમાં પૂરી, એમાં ન સમાણી, ગામના પાદરમાં રહેલા તળાવમાં નાખી, એમાં ન સમાણી. ત્યારે પ્રિયવ્રતને ભાન થયું કે આ કોઈ ભગવાન છે. અને ત્યારે ભગવાને ભગવાનની પ્રાર્થના કરી કે ભગવાન, હું તમારી માયાને, હું તમારી તમારા સ્વરૂપને ઓળખી નથી શકતો. અને ત્યારે ભગવાને મત્સ્ય અવતાર ધારણ કરી અને પ્રિયવ્રતનું પ્રિય કર્યું છે.
અષ્ટમ સ્કંદ પૂર્ણ થયો. નવમ સ્કંદના આરંભે ભગવાન બાર અધ્યાયની અંદર સૂર્યવંશનું વર્ણન કરે છે. આમ તો ભાગવતની અંદર લખ્યું છે, ન શક્યતે વિસ્તરતો વક્તુમ વર્ષસ્ય તેરપી. સુખદેવજી રાજા પરીક્ષિતને એમ કહે, સૂર્યવંશની કથા તો એવી છે કે એક વર્ષની અંદર શું, એક દિવસની અંદર સો વર્ષ સુધી કથાઓ કરીએ તો પણ સૂર્યવંશની કથાઓથી હું તમે ધરાઈએ એમ નથી. પણ છતાં હું તમને પ્રયત્ન કરું. એ સૂર્યવંશની અંદર મનુ નામના રાજા થયા. એ મનુ નામના રાજા કોણ હતા? તો એ બ્રહ્માજીના દીકરાનું નામ મરીચી હતું. મરીચીના કશ્યપ થયા. કશ્યપને ઘેરે વિવસ્વાન સૂર્ય અને વિવસ્વાન સૂર્યને ઘેરે શ્રદ્ધા દેવી દેવી અને મનુ થયા. અહીંયા શ્રદ્ધા દેવી અને મનુના ફરી એક વખત આપણે બધા મનુષ્ય જેટલા માટે કહેવાઈએ છીએ, કારણ કે આપણે મનુના સંતાન છીએ. આપણને શું કહે છે? મનુષ્ય. માનવ શા માટે કીધું? દરેક વખતે નવી માં મળે છે એટલે માનવ કહેવામાં આવે છે. હજી એક આ દેશને મનુષ્ય લોક કહેવામાં આવે છે અને મનુષ્ય લોકની અંદર બધા પ્રકારના સુખો છે. પણ ભગવદ્ ગીતાની અંદર કીધું કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. આમ કઈ વાંધો નથી, ખાઈ પીને મજા કરાય એવું છે, પણ જીવશું કેટલું ને એની કઈ આપણને ખબર નથી. સાવરકુંડલા વાળા ઓળખતા હોય. આપણે કથામાં ત્રણ દિવસ પહેલા હિતેશ દાદા આવ્યા હતા જેસર રોડથી. હા, ત્રણ દિવસ જ થયા ને હજી, આજે ત્રીજો દિવસ, હા આ ત્રીજો દિવસ છે લગભગ. એ ગઈકાલે ધામમાં ગયા ને? હા, તો આગલે દિવસે તો સાંજે ઓલા દાઢીવાળા દાદા કોઈ કે જોયા હોય તમારી પાસે બેઠા હતા હોલની અંદર. તો કાલ પ્રમદી સુધી તો કે મને કહેતા હતા કે ગુરુ પૂર્ણિમાએ તમે જોયા નહીં, તમને કાંઈ વાંધો નહીં કે આવતી ગુરુ પૂર્ણિમાએ તમે ટાઈમસર આવજો, આપણે આશ્રમે ભેગા થશું. બહુ પવિત્ર બ્રાહ્મણ. હા, પછી બ્રાહ્મણ હોય થોડાક ઉગ્ર હોય, તમારું કયું કરે વાત તમે કહો તો રાંદલ તેડે એમ રાંદલના મોઢા ફેરવી નાખે, એને બ્રાહ્મણ ન કહેવાય. તમને ઊંધા મોઢે મોઢે ફેરવીને બેહારીને પૂજા કરાવે ને એને બ્રાહ્મણ કહેવાય. તમે કહો એમ તો ન જ કરે એમ. એટલે એ ગોરદા હિતેશ દાદા એટલે અમારે સાવરકુંડલાની અંદર બ્રાહ્મણનું રત્ન કહેવાય. બહુ પવિત્ર બ્રાહ્મણ, સંધ્યા જપ તપ સિદ્ધાંતોથી જેણે અનેક યજમાનોનું કલ્યાણ કર્યું. ભગવાન દ્વારિકાધીશના ઠાકોરજીને પ્રાર્થના કરીએ કે તમારું દર્શન કરીને ધામમાં ગયા છે તો ભગવાન એને પણ પોતાનું ધામ જ આપે. જાતસ્ય ધ્રુવ મૃત્યુ, ખબર ન પડે. આયુર નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ. મારું તમારી ઉંમર વધતી જાય દિવસે દિવસે, એક જ ઉપાધિ હોય, કેદી જુવાન થવું, ક્યારે જુવાન થવું, ક્યારે પરણશું, ક્યારે ધંધે ચડશું. આ બધી ઉપાધિમાં ઉપાધિમાં જેનમાં હોઈએ બાલ્ય અવસ્થાથી યુવાની સુધી આ જ ચિંતન હોય. અને ચિંતન પછી એક વખત દોરી ગળામાં પડી ગઈ અને કંઈક નોકરી મળી ગઈ, કોઈક છોકરી મળી ગઈ, ધંધે લાગી ગયા, પછી એક વખત જવાબદારી, બાળક એક જ વ્યવસ્થા છે જેમાં મારી તમારી ઉપર જવાબદારી નથી. બાકી તો ગૌઢા થાવ છેલ્લે, બાકી આવી રીતના દોરી આપી દે કાલ્યો.
રોટલી નો થાય દોરી આખો. બાલ્ય અવસ્થા એક જ એવી છે જેમાં તમને કોઈ અવસ્થા, કોઈ જવાબદારી નથી. તો ભગવાને કીધું છે આયુર નશ્યતિ પશ્યતામ અને પ્રતિદિનમ. દિવસ ઉગે અને આથમે, દિવસ ઉગે અને આથમે, જેમ જેમ દિવસ ઉગીને આથમતો જાય, જેમ જેમ તારીખના પાના ઘટતા જાય, એમ એમ આપણે મૃત્યુ તરફ વધારે નજીક જતા જઈએ, મૃત્યુની તરફ આપણી ગતિ થતી જાય. અને કોને નથી ખબર, પ્રત્યાયંતી ગતઃ પુનર્ન દિવસો. ગઈકાલ ગઈતી એવી આજ છે નહીં, અને આજ છે અને એવી આવતીકાલ હશે કે નહીં હોય એનો પણ આપણને ભરોસો નથી. પ્રત્યાયંતી ગતઃ પુનર્ન દિવસો કાલમ જગત ભક્ષક. કાળ છે ને એ મારીને તમારી સાથે રમત કરે છે. અને એટલા માટે લક્ષ્મી તોય તરંગ ભંગ ચપલા. લક્ષ્મીના પૈસાની સંપત્તિની કોઈ વહેમની અંદર ક્યારેક માણસ ધર્મથી વિમુખ ન થઈ જાય, અધર્મની નજીક ન વહી જાય, એ મારે ને તમારે સાવધાનીપૂર્વક, કારણ કે લક્ષ્મીજી ચમકીને ગયા છે આકાશની અંદર. તો એ વંશની અંદર એક નભગ નામના રાજા થયા. એમને અનેક સંતાનો હતા, એમાં એક દીકરાનું નામ નાભાગ હતું. એ નાભાગ ગયા વિદ્યા અભ્યાસ માટે ગુરુના આશ્રમની અંદર ઘણા સમય સુધી વિદ્યા અભ્યાસ કર્યો અને બહુ સમય વીત્યા પછી ઘરે પાછા આવ્યા અને ઘરે આવીને એના ભાઈઓને કીધું કે લાવો મારો ભાગ. ત્યારે ભાઈઓએ કીધું કે બીજું ભાગમાં બીજું કંઈ નથી વધ્યું, પણ આ મા બાપ રાખો. હવે મા બાપ ભાગમાં આપ્યા તો આમ બધાને ગમે, નાના હોય ત્યારે મા બાપ જ ગમતા હોય, પણ મોટા થયા પછી કોને ખબર ઈ જ ન ગમે. ઓલો કે ઓલો લઈ જાય, ઓલો કે ઓલો લઈ જાય, અને ઓલું ફૂટબોલ કેમ હોય એવી રીતના નાનો છોકરો આની ભેગો મોકલે, મોટો છોકરો ઓલા ભેગો મોકલે. યાદ રાખજો મારા ભગવાન, મા બાપને તમારી સંપત્તિથી, માતા પિતાને તમારા સ્વરૂપથી, તમારે પદ પ્રતિષ્ઠાથી કાંઈ મતલબ હોતો નથી. આ દેશની અંદર વિકૃતિ આવવાના અણસાર એ છે. હા, કરશન બાપાના લીધેલા પરિવાર મકાનમાં એક રૂમમાં અમે નવ જણા રહેતા. એક જ ઓરડીની અંદર નવ જણા રહેતા. એક ગાય બાંધતા, હા, એક બાજુ નીણ પડી હોય, એક બાજુ પાણી ટાંકી પડી હોય, અને એ ઈ મકાનની અંદર અમે નવ જણા રહેતા તોય ક્યારેય ગળદી થતી નહીં. સમજાય છે ને? તોય ક્યારેય ગળદી થતી નહીં. આજે ચાર ચાર, આઠ આઠ, નવ નવ, દસ દસ રૂમ હોય છતાં માણસ માટે જગ્યા નથી. તો કથાઓ, સત્સંગ અને કીર્તનની અંદર આવ્યા પછી આપણને આપણા વૃદ્ધો પ્રત્યે, આપણા ગામના ગરીબો પ્રત્યે, આપણી બેન દીકરી પ્રત્યે પ્રેમ વધવો જોઈએ, લાગણી વધવી જોઈએ, સંબંધો ગાઢ બનવા જોઈએ, તો જ કામનું છે.
ક્યારેક કોઈના સ્વભાવ એવો હોય. હા, અમારે નૈનપુરમાં કથા ચાલતી હતી, અમદાવાદની બાજુમાં નૈનપુર, અને વૃદ્ધાશ્રમની અંદર કથા ચાલતી હતી. એટલે હું ગયો ત્યાં, માધાભાઈ સાથે હતા. એટલે માધાભાઈ એક દાદાને વરસાદ આવતો હતો તો હાલ્યા જતા હતા, એમ લસરતા લસરતા પણ આમ અટકી ગયા. એટલે મને કે હું હાથ દઉં? મેં કીધું દો ને, મને હું વાંધો, પણ મેં કીધું ગૌઢા માણસથી આગું રહેવાય, આના સ્વભાવ બહુ ઓલા હોય. મને કે ના ના, એ કે ભલે ને. પછી ગયા એ પડખે, તો એને હાથ આમ પકડ્યો ને એટલે ખીજાણા માધાભાઈને. એ કે મારે તારા ટેકાની જરૂર નથી, તું તારું કામ કરે. એટલે આપણને એવું થાય કે હાલો આને એટલે વૃદ્ધાશ્રમમાં હશે, આનો સ્વભાવ આવો છે ને એટલે. પણ પછી એણે જે વાત કરી કે ઘરના હોય ટેકા ન દીધા હોય એ કોકના ટેકે તો કેટલું હાલવાના છે, એટલે મેં તને ના પાડી, મારે તાર ટેકો નથી જોતો. મારા છોકરાએ, મારા દીકરાના દીકરાએ મારી આંગળી પકડવી જોઈએ, પણ એણે મારી આંગળી નથી પકડીને હવે મને કદાચ તું પાંચ દી રોકા અને તારા ટેકાની ટેવ પડી જાય તો છઠ્ઠા દિવસે મને ટેકો દેવાવાળું કોઈ છે નહીં. એટલે હવે તો જેટલા શ્વાસ છે ને એમ આવી રીતના આધાર વિનાનું જીવન વિતાવવું છે.